જય નકરંગ નેજાધારી રામદેવપીર મહારાજ, જય બાર બીજના ધણી રામદેવપીર મહારાજ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી રામાપીર બાવની સાંભળીશું. શ્રી રામાપીર બાપાના પવિત્ર દિવ્ય પાવનકારી 52 ગુણો સાંભળીશું. શ્રી ગણેશને લાગુ પાય, રામાપીરના ગુણ ગવાય. પોકરણગઢ ગામ કહેવાય, જેનો રાજા અજમલ રાય. વીરમદેવને રામાપીર પુત્ર થયા મહાબળવીર. રામાપીરના પરચા અપાર, કૃષ્ણ રૂપે લીધો અવતાર. મીનળ દે માતાનું નામ, રામાપીરનું રટે નામ. અનમલવાણી અનો વેપાર, પરદેશથી લાવ્યો ધન અપાર. મધ દરિયામાં ડૂબ્યું વહાણ, રામાપીરનું ધર્યું ધ્યાન. અદ્રશ્ય રૂપે તાર્યું વહાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ. યુગે યુગે પીરનો પોકાર, હિન્દુ પીરનો કર્યો પ્રચાર. પહેલા યુગે પ્રહલાદ રાય, બીજા યુગે હરિશ્ચંદ્ર રાય, ત્રીજા યુગે યુધિષ્ઠિર રાય, ચોથા યુગે બલિ રાય. દરેક માસની સુદ બીજ ઉજવાય ત્યાં આવે રામાપીર. શ્રાવણી સુદ બીજને દિન, બાર ગામના વાયક ભીન. બાર વાયક સ્વીકારે પીર, બાર બીજના ધણી રામાપીર. આફતમાં જે યાદ કરે, તુરંત તેના કામ કરે. મરણ પામેલા જીવિત થાય, રામાપીરનો સ્પર્શ જ થાય. સગુણાબેનને વહારે ચડ્યા, મૃત ભાણેજને સજીવન કર્યા. નેતળ દેવીના લગ્ન થયા, આનંદ ઉત્સવ સૌએ કર્યા. ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી પકડી લાવું ચોર. દલુ વાણિયાની ભલી ટેક, રણુજામાં વાણીએ લીધી ભેખ. રણુજામાં ખોદાવ્યા તળાવ, બીજે ખોદાવી પરચા વાવ. દુખી દર્દી સ્નાન કરે, સર્વનું થાય રોગ નિદાન. રાવત રણસિંહ અને ખીમિયો કોટવાડ, રામાપીરના ભક્ત અપાર. રૂપા તોરા દે સતીનાર, પીરના પરચે ઉગાર્યા ભરથાળ. રણુજા શહેરમાં પાટ મંડાય, ધોળી ધર્મ ધજા ફરકાય. વાયક સહુને મોકલાય, દેશ પરદેશના ભક્ત રાય. ખીમડો વાયક લઈને જાય, પહોંચ્યો આંબુ ગઢની માય. મળ્યા ભક્ત નીલમબાઈ, મળ્યા રાણા કુંભારાય. પાટણમાં ઉગમસી ભાઈ, ભક્તિનો ત્યાં ભાવ રેલાય.
જેઠીમાં દેવ તણખી સંત, સત્સંગી મહાગુણવંત. હાલા હુલા ઢાંગા ધનવીર, નિત્ય સમરે રામાપીર. દેવાયત પંડિત દેવલ દેનાર, લીધા આમંત્રણ નિર્ધાર. ત્યાંથી ચાલ્યા અંજાર મોજાર, મળ્યા જેસલ તોરલ નાર. ખીમડો ગયો મેવાસા માય, રૂપાંદે માલદે રાય. જેસલે પીપળી માલે ઝાડ, રોપ્યા થઈ અમર ડાળ. ખોદાવી વાવ રૂપા રાણી, તોરલે કર્યા મીઠા પાણી. મક્કાથી આવ્યા પાંચ પીર, પરચો જોવા મન અધીર. સવા હાથની ચાદર નખાય, તેમાં સહુ બેસતા જાય. જેમ વધે તેમ બેસતા જાય, તેમાં 500 પીર સમાય. ઝાડની જ્યાં હલાવી ડાળ, વાસણ પડ્યા પીરસ્યા થાળ. જેને જોઈએ તે પીરસાય, મનગમતા ત્યાં ભોજન થાય. જમી કરીને રાજી થાય, રામાપીરને પગે પડાય. આંધળા પાંગળા જાત્રાએ જાય, શ્રદ્ધા રાખે તે રાજી થાય. ડાલીબાઈની ભક્તિ અપાર, ઉતારી લીધી ભવપાર. ભાદરવા સુદની અગિયારસ, રામાપીરનો સમાધિવાસ. સંવત 515ની સાલ, રામાપીર થઈ ગયા ન્યાલ. સમાધિમાંથી કરતા વહાર, ચમત્કાર જેના અપરંપાર. હરજી ભક્ત ખીમડિયો કોટવાલ, ડારંદે સદગુણી નાર. રામાપીરની બાવની સાર, જે કોઈ ગાય નરને નાર. તારા શરણે નમો વારંવાર, ઉતારી દેજો ભવપાર. અહીં આપણે શ્રી રામાપીર બાપાની બાવની સમાપ્ત કરીએ છીએ. શ્રી રામાપીર બાપાના પવિત્ર દિવ્ય પાવનકારી 52 ગુણો સમાપ્ત કરીએ છીએ. બોલો રામાપીર બાપાની જય.